પાલનપુરની ગમતી નિશાળમાં સરસ મજાના સાંસ્કૃતિક લોક ડાયરાની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. વાત કરીએ જેમાં મોડી રાત સુધી કલાકારોએ લોક ડાયરાની રમઝટ બોલાવી હતી અને જેમાં ખાસ મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. પાલનપુર એગોલા રોડ પર આવેલી ગમતી નિશાળમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી શૌર્ય ગીત, દેશભક્તિ ગીતોનો ખાસ સાંસ્કૃતિક લોક ડાયરો યોજાયો હતો અને જેમાં કલાકાર ભાઈલાલભાઈ દસાડિયા, સુનિલભાઈ પંડ્યા અને નરેશ પંચાલે ખાસ ગીતો રજૂ કર્યા હતા અને મોડી રાત સુધી સાંસ્કૃતિક લોક ડાયરાની રમઝટ બોલાવી હતી અને જેમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા, ડાયરાની મજા માણી હતી અને આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી, શિક્ષકો તેમજ વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગમતી નિશાળ બાળકોના વિવિધ પ્રકારના કૌશલ્યોના વિકાસ માટે કાર્યરત છે.
લગભગ બાર તેર વર્ષની, ચૌદ વર્ષની કદાચ નાની નાની દીકરીઓ હતી.
દિવ્યાંગ બાળકો અને નોર્મલ બાળકો સાથે ભણી શકે, શીખી શકે એવું એકમાત્ર ગુજરાતનું સંકુલ એટલે ગમતી નિશાળ.
એમાં એક શિખા ઉપર એવું લાગ્યું કે થોડી રાજાની દીકરી હોય, કુંવરી હોય, એની વડારણ હોય, એની ચાકર હોય, એવું લાગ્યું હતું.
ગમતી નિશાળના માધ્યમથી અમે અરણ્યધામ અને તપોભૂમિમાં પણ આદિવાસી વિસ્તારમાં સેવાનું કામ કરીએ છીએ, ત્યારે યુવક સેવા સાહિત્ય અને નાટક અકાદમી, માન્ય ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર અને દિલીપભાઈ પટેલ સાહેબના સહયોગથી આજે ગમતી નિશાળમાં સરસ મજાના ડાયરાનું આયોજન થયું છે, જે અમારા માટે, ગમતી નિશાળના બાળકો માટે અને ગમતી નિશાળ થકી જોડાયેલા અરણ્યધામ અને તપોભૂમિના માટે એક ખૂબ જ ઉર્જાનું કામ થયું હોય તેવો આજનો આ ડાયરો થયો છે અને જે બદલ હું ગુજરાત સરકારનો અને સાહિત્ય નાટક અકાદમીનો આભાર માનું છું.
અને એમાં ઘોડેસવારો નીકળવું, અહીંથી મહેંદી કર્યો અને એમાં એ પહાડની ગીરી કંદરાઓની અંદર ઈ વાઘના પગમાં કદાચ કાંટો વાગ્યો અને વાઘ ઉહા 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 કરતો ઉહા કરતો, પણ હાલ્યો કોણ ત્યારે એ રાજાના રાજકુમારી જેમ કે બાપ કેમ તો કે બેન ઊભી રહે, આ વાઘને પગમાં કંઈક એવું લાગ્યું એટલે રહેવાય નહીં, વડારણ હતી ને એની કે રહેવાય નહીં, આ વાઘ છે. પછી
નમસ્તે મિત્રો, પાલનપુરની ધર્મપ્રેમી કલાપ્રેમી જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે ગમતી શાળા, ગમતી નિશાળ હનુમાન ટેકરી અને ત્યાં હોય ભાવિન ભાવેશભાઈ પંડ્યા સાહેબ, જિગ્નેશભાઈ અને અનિકેતભાઈ ઠાકરના સાનિધ્યમાં એક સુંદર મજાનો કાર્યક્રમ ગણેશ મહોત્સવ નિમિત્તે દેશભક્તિના ગીતો, શૌર્ય ગીતો અને રાષ્ટ્રગીતોને એ બહુ જરૂરી છે, એ ચેતના બહુ જરૂરી છે.
તો ઘણા બધા છે એમાં પદ્મશ્રી વ્યાસ સાહેબ અને બધાની ફરમાઈશ છે એમાંનું જે ગીત ભલા માણસો અહીં બધા દેશ વધારે પડતા દેશ દ્રાક્ષના છે. દ્રાક્ષ દ્રાક્ષમાંથી ભાઈ દારૂ બને, પણ મારો ભારત દેશ એક એવો છે ને બાપ, એ રુદ્રાક્ષનો દેશ છે.
એને લઈને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીએ ભૈલાલ દસાડિયા, નરેશ પંચાલ, વર્ષા કરનેટિયા, સુનિલ પંડ્યા જેવા સુપ્રસિદ્ધ કલાકારોને મોકલ્યા હોય ત્યારે આનંદ થાય.
દ્રાક્ષના દેશમાં એક રુદ્રાક્ષનો દેશ છે. અહીં શબ્દ શોધો સરિતા નીકળે, કૂવોને એક ખોદો તો સરિતા નીકળે.
અને પાલનપુરના આંગણે ગમતી નિશાળમાં આ કાર્યક્રમ યોજાયો છે.
હજી એ ભવિષ્ય લક્ષ્મણની રેખા જ્યાંથી રાવણ જેવા હાથ નીકળે ને તોય બીતા બીતા નીકળે બાપ.
વિશાળ સંખ્યામાં લોકો છે, સરસ ભજનની મોજ માણી રહ્યા છે. દુહા છંદ અને ઉત્તર ગુજરાતમાં જે કલાનો માહોલ છે એને આગળ વધારી રહ્યા છે.
હે શબ્દ એક ખોદો તો સરિતા નીકળે, એવું એક ખોદો ને આખી સરિતા નીકળે.
અને આજે ગણેશ મહોત્સવનો પણ પ્રસંગ છે, તો ગમતી નિશાળમાં ખૂબ મજા પડી. અમે કલાકારો અહીં આવ્યા.
એ મારો ભારત દેશ છે.
હું ધનંજય પટેલ આજે મહેમાન તરીકે આવ્યો અને મેં જોયું, ખૂબ મજા આવી.
મને તમને આમાં ઘણા ઘણા બધા એવા છે મફતમાં આઝાદી કરી
આવી નિશાળ પહેલી વાર જોઈ. એમાં તપોભૂમિ છે, પ્રકૃતિના ખોળે બાળકો કેમ રમે અને નોમિનલ ફીમાં મા બાપને કેટલી ફી ભરવી છે એ એમના ઉપર છોડીને આવી નિશાળ મેં પહેલી ગુજરાતમાં કદાચ જોઈ છે.
એટલે એની કોઈ કદર મફતમાં હોય ને એની કોઈ કદર ન હોય, પણ એના માટે કંઈક તો કોઈ બલિદાન આપે. અને એમાં બે ઘોડા, એક ધોળો ઘોડો છે ને એક લાલ ઘોડો છે, સુરતની હોય
એનો આનંદ છે કે પાલનપુરમાં શિક્ષણ માટે લોકો જાગૃત છે, કલા માટે જાગૃત છે. એવું ઔદ્યોગિક શહેર પાલનપુરની જનતાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
બાગડા રૂમા ધુમા ઠુમા બાગડા રૂમા ધુમા ઠુમા.